સુરતના કામરેજ તાલુકામાં ચાલી રહેલી એક્સપ્રેસ વેની કામગીરી લોકો માટે બની માથાના દુખાવા સમાન. એક્સપ્રેસ વેમાં દોડી રહેલા લોડિંગ ટ્રકોને કારણે ગ્રામીણ રસ્તાઓ બન્યા બિસ્માર. એક્સપ્રેસ વેની કામગીરી કરતી એજન્સી દ્વારા રસ્તાઓનું સમારકામ ન કરતા સ્થાનિક વાહન ચાલકોને પડી રહી છે હાલાકી. વારવાર રજૂઆત છતાં પણ જવાબદાર અધિકારીઓ કે એજન્સી ના માણસો એ ધ્યાન ન આપતા ગ્રામજનો અકળ્યા. કામરેજના રૂંઢી ગામે ગામના રસ્તા પર ટ્રેક્ટર મૂકી રસ્તો રોકવામાં આવ્યો હતો. એક્સપ્રેસ વેનું મટીરીયલ ભરી આવી રહેલા ટ્રકોને રોક્યા. આગામી દિવસો તાલુકા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવશે.
જી, તમારું નામ?
મારું નામ છનાભાઈ ચીમનભાઈ રાઠોડ, ગામ વાંસદાના સરપંચ છે. અમારા ગામની સમસ્યા શું છે કે આ રોડ ખોદી કાઢેલો છે. કેટલા 4-5 વર્ષથી આ લોકો પરેશાન કર્યા છે.
કોણ પરેશાન કર્યું?
હા, જીઆરડી નામ ટ્રકવાળા.
હા, તો
એના ખાડા પૂરતા છે, પણ હજુ બરાબર નથી કામ કરતા. એ હિસાબે આ સાધન રોકવાનું એ કરેલું.
હવે આને લેખિત રજૂઆત કોઈને કરવાના?
હવે કરવાનું છે.
કોને કરવાના?
જીઆરડીને એ લોકો કરવાનું.
જી.
મારું નામ નીરવ હિતેશભાઈ પરીખ, હું વાંસદા રૂંઢીનો રહેવાસી છું. આજે વર્ષોથી અમારા ગામમાં રસ્તા બાબતે સમસ્યા ચાલી રહી છે. આ જ્યારથી એક્સપ્રેસવેનું કામ ચાલે છે ત્યારથી અમારા રસ્તા બેસુમાર હાલતમાં છે. અત્યાર સુધીમાં કોઈ જોવા નથી આવ્યું. રિપેર કરે તો પણ હતા તેવા થઈ જાય છે. અમારી એ રજૂઆત એ છે કે અમારો રસ્તો કમ્પ્લીટ કરીને આપો, જેથી અમને સમસ્યા થાય નહીં આવવા જવાની. ને અમારે રોજિંદા આ રસ્તા પર આવવા જવાનું છે. સવાર થાય ને સાંજ થાય ને આ રસ્તા પર આવવા જવાનું છે.
આવનાર ચોમાસું છે તો કયા પ્રકારની પરિસ્થિતિ રહેશે આ 10 ગામોની?
જો ચોમાસામાં આ રસ્તો કમ્પ્લીટ નહીં થાય તો આ જ રીતે ઉગ્ર વિરોધ કરવામાં આવશે, કારણ કે ચોમાસામાં ખાડા મોટા થઈ ગયેલા છે બધા જ. પાણી ભરાય, કોઈ બાઇક સ્લીપ થાય, પડે, એની જવાબદારી કોણ રહે?
ક્યાં ક્યાં રજૂઆત કરવાની?
અમે મામલતદાર અને કલેક્ટરમાં રજૂઆત કરવાની છે.